નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સત્તર બાર બે હજાર ચોવીસ, વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસો ચાલીસથી ઊંચો ભાવ છસો ને ઓગણીસ રૂપિયા, ચણા એક હજાર પચાસથી તેરસો રૂપિયા, બાજરો પાંચસોથી પાંચસો ને એકસાઠ. તુવેરની વાત કરીએ તો પંદરસો ત્રીસ રૂપિયાથી સત્તરસો ને અડતાલીસ રૂપિયા, અડદ અગિયારસોથી સોળસો એકાવન, મગફળી ઝીણી આઠસો દસથી એક હજાર સિત્તેર, મગફળી જાડી આઠસો વીસથી અગિયારસો એકોતેર, ધાણા બારસોથી પંદરસો એકવીસ, સોયાબીન સાતસો ચાલીસથી નવસો છત્રીસ, તલ બે હજાર પચીસથી પચીસો ઇઠોતેર. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને પંચોતેર રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો ને દસ, જુવાર છસોથી સાતસો ચોપન, મગ ચૌદસોથી સત્તરસો પંદર, તલકાળા ત્રણ હજાર નવસોથી ત્રણ હજાર નવસો રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને એંસી રૂપિયા, મગ નવસો ચાલીસથી તેરસો રૂપિયા, અડદ પાંચસોથી સોળસો ને ચાલીસ, ઘઉં પાંચસો ત્રીસથી છસો છપ્પન, ચણા અગિયારસો સિત્તેરથી બારસો છપ્પન, મગફળી ઝીણી નવસોથી તેરસો રૂપિયા, મગફળી જાડી નવસોથી અગિયારસો ને પાંચ, કજમો બે હજાર પંચાવનથી આડત્રીસો ને સાઠ, એરંડા એક હજાર છેતાલીસથી અગિયારસો એંસી. તુવેરની વાત કરીએ તો છસો નેવુંથી અઠ્ઠાવીસો રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એંસી રૂપિયાથી પાંચસો ને વીસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજારથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને નેવું રૂપિયા, તલી પંદરસોથી ત્રેવીસો ને નેવું, લસણ અઠ્ઠાવીસોથી ચાર હજાર બસો ને પચાસ, ધાણા એક હજારથી ચૌદસો ને સાઠ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ ચૌદસો ને પચાસ રૂપિયા, તલ સફેદ પંદરસોથી ચોવીસો રૂપિયા, તલ કાળા ચાર હજારથી ચાર હજાર રૂપિયા, ઘઉં પાંચસોથી પાંચસો ને નેવું, ઘઉં ટુકડા પાંચસોથી છસો ને સાઠ, ચણા એક હજારથી તેરસો એકવીસ. તુવેરની વાત કરીએ તો પંદરસોથી બે હજાર ને પચીસ રૂપિયા, મગફળી જાડી સાતસો પચાસથી બારસો રૂપિયા, લસણ ચાર હજારથી ચાર હજાર રૂપિયા, સોયાબીન સાતસો પચીસથી આઠસો ને ચાર.
ધાણા આઠસોથી તેરસો રૂપિયા, મેથી આઠસોથી અગિયારસો રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા. વરિયાળી એક હજારથી ચૌદસો રૂપિયા, રાઈ અગિયારસોથી અગિયારસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો પચાસથી ઊંચો ભાવ છસો ને અઢાર રૂપિયા, ઘઉં ટુકડા છસો અગિયારથી સાતસો છેતાલીસ, કપાસ બારસો એકથી ચૌદસો બેતાલીસ, મગફળી ઝીણી સાતસો એકતાલીસથી બારસો રૂપિયા, મગફળી જાડી છસો એકતાલીસથી બારસો ને છત્રીસ, કલંજી નવસોથી સાડત્રીસો એકતાલીસ, એરંડા એક હજાર એકતાલીસથી અગિયારસો છન્નું, તલકાળા ત્રણ હજાર એકથી ચાર હજાર ત્રણસો ને એક, તલ બે હજાર પચાસથી છવ્વીસો એકત્રીસ. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને એકાવન રૂપિયા. ધાણા આઠસો એકાવનથી સોળસો એકવીસ, ધાણી એક હજાર એકથી સત્તરસો અગિયાર, મકાઈ ચારસો એક્યાસીથી ચારસો ને એક્યાસી. ડુંગળીની વાત કરીએ તો એકસો અગિયાર રૂપિયાથી છસો ને એકવીસ રૂપિયા, ચણા અગિયારસોથી તેરસો એકવીસ, અડદ એક હજાર અગિયારથી સત્તરસો એકસાઠ, મગ એક હજાર એકાવનથી સત્તરસો એક્યાસી. તુવેરની વાત કરીએ તો બારસોથી ઓગણીસો ને એકતાલીસ રૂપિયા, સોયાબીન છસો છન્નુંથી આઠસો ને છપ્પન, વાલ ત્રણસો એકાણુંથી ચૌદસો અગિયાર, રાઈ અગિયારસો એકાવનથી અગિયારસો ને એકસાઠ, ચણા સફેદ બારસો એકતાલીસથી પચીસો એકાવન, રાયડો એક હજાર અગિયારથી એક હજાર ને અગિયાર, લસણ ચૌદસો એકથી ચાર હજાર પાંચસો ને એકાણું, વટાણા છવ્વીસો એકથી છવ્વીસો ને એક. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો. જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.